એક દિવસનો સમય હતો, માં ભક્તિ દેવી છે એ ઓરડામાં બેઠા બેઠા રુદન કરતા હતા અને એ સમયે ધર્મદેવનું આંગણામાં આવવું, આવીને જોવે છે તો આક્રંદ કોઈનો રડવાનો અવાજ આવે છે. એ સમયે ધર્મદેવે આવીને જોયું કે કોણ રડે છે. ઓસરીમાં દાદરા ચડી અને જ્યાં ઓરડામાં જોવે, વાલા બહેનો, માં ભક્તિ બે ગોઠણ વચ્ચે માથું રાખી અને રડતા હતા. ધર્મદેવને એવું થયું કે અરે શું થયું? અરે દેવી, તમે શા માટે એટલા રડો છો? ત્યારે ભક્તિ માતાએ એટલું કીધું કે હે પતિદેવ, હું મારા સુખ માટે નથી રડતી, હું તો તમારા સુખ માટે રડું છું. કારણ કે હું પરણીને આવીને મેં એવો સંકલ્પ કર્યો હતો કે સાસરે જઈ અને મારે મારા પતિદેવની સેવા કરવી છે, એને સારું સારું ભોજન જમાડીશ, સારા સારા વસ્ત્રથી એની સેવા કરીશ. પણ હમણાં જુઓ, ઘરમાં પહેરવાના સારા કપડાંય નથી, તમારા કપડામાં થીગડા મારી મારીને તમને મારે તમને પહેરાવા પડે છે. તમે ભૂખા તરસા ઘરે આવો, એમ થાય કે તમે કેટલાય ભૂખા થયા હશો, ચાલો સારું ભોજન કરીને જમાડું. પણ જ્યાં રસોડામાં આટા મારું ને તો ભાજીનું પાંદડું મળતું નથી. એટલે તમારા દુઃખ માટે રડું છું. હું પતિવ્રતા નારી છું, હું મારા એક પતિની પણ સેવા નથી કરી શકતી. મારા બધા સંકલ્પ પડી ભાંગ્યા છે. ભક્તિ માતા ખૂબ રડે છે. ધર્મદેવ ધીરજતા આપે છે કે તમે ધીરજતા રાખો. અને વાલાબેનો, ગરીબાઈનું દુઃખ એવું છે, એ તો જેણે ગરીબાઈ જોઈ હોય એને ખબર હોય હો. ત્રણ ચાર દીકરાઓ ઘરમાં સંતાનો હોય અને માંડ એક ટકનું ખાવા મળતું હોય, એ પા બે પાંચ રૂપિયાનું ઘરમાં તેલ આવતું હોય અને એ છોકરા બધા જમવા બેસે, બાળકોને ખબરેય ના હોય કે ઘરમાં છે કે નહીં. એ બધાય જમવા બેસે, બધું જ પૂરું થઈ જાય અને છોકરાએ રોટલાઓની કોરો કાઢી હોય ને એ માં બે ચાર બટકા વૈધા હોય અને શાકનું તપેલું હોય ને એ બે ત્રણ બટકાથી તપેલું લૂછી અને થોડુંક ભોજન લઈ પાણી પીને માં સૂઈ જાય હો. ક્યારેક ક્યારેક એવું પણ બને કે ઉપવાસ પણ પડે અને બાળકો કહે કે માં તારે નથી જમવું, તુંય જમી લેને. અને ત્યારે માં એમ કહે કે બેટા આજે મારે ઉપવાસ છે. અને જે ગરીબીમાંથી પસાર થયા હોય એને ખબર હોય કે ગરીબી શું કહેવાય.
દિવાળીએ બધા નવા કપડાં પહેરીને આટા મરતા હોય, પણ જેના ઘરમાં એક દીવો કરવાનો તેલનું ટીપુય, એક શાક વઘારવાનું તેલનું ટીપુય ન હોય ને, એની જે એક આત્મા કકળતો હોય એ તો એને જ ખબર હોય. અને વાલા બહેનો, આ જિંદગી છે એટલું યાદ રાખજો. જિંદગી આપણને કયું પેજ બતાવે એ આપણને ખબર નથી હોતી. આપણે તો નક્કી કરી લીધું હોય કે મારી જિંદગી તો બસ આમ આનંદથી જ વ્યતીત થશે, પણ વાલા બહેનો એવું નથી. આ જિંદગીનો રસ્તો છે ને એ રેલવેના પાટા જેવો સીધો નથી હો. આ તો ગાડાના રસ્તા જેવો છે, ગમે ત્યારે ગમે એ રોદા આવે. પણ ભક્તએ સત્સંગથી ધીરજતા રાખવાની ખૂબ જરૂર છે. એ અમારે રાજકોટમાં છે ગણાત્રા પરિવાર, પિતા એના માતાશ્રી એના સાસુમાં એ રેલવેના એક્સિડન્ટથી પોતે એ રેલવે સાથે અથડાયા અને ત્યાં ધામમાં જતા રહ્યા. બે વર્ષ થયા કોરોનો આવ્યો, એમના સસરા ધામમાં જતા રહ્યા. ત્રણ વર્ષ ગયા, સાસુ સસરા બંને ધામમાં જતા રહ્યા. ઘરમાં ખાલી બે દેરાણી જેઠાણી, બે ભાઈઓ, એ ચાર જણા ઘરમાં હતા ને એના બેયના બબે બાળકો. અને વાલા બહેનો છ જ મહિના હજી થયા છે, ઘરના મોભી એક ભગત, ચાલીસ વર્ષ બેતાલીસ વર્ષની ઉંમર, અને છ જ મહિના થયા હાર્ટ એટેકથી ધામમાં જતા રહ્યા. પરિવારમાં હવે એકદમ બધા નાના નાના બે યુવતીઓ, એક એમના દેર, ત્રણ જણા ઘરમાં રહ્યા. પરણીને સાસરે આવ્યા હોય ત્યારે એણે નક્કી કર્યું હશે આવું કાંઈ? કેટલાય સપનાને કેટલાય કોડ જોયા હશે, પણ વાલાબેનો જે સમય બતાવે ને એવું કોઈ ના બતાવે. અને એ સમયે જો સાચી સમજણ ન હોય, ધીરજતા ન હોય ને, તો માણસ ભાંગી પડે. આ સત્સંગ શા માટે છે? સત્સંગનો એટલો આગ્રહ શા માટે રાખીએ છીએ? એટલા માટે કે વાલાબેનો જિંદગીમાં ક્યારે કઈ પરિસ્થિતિ આવે ને એ નક્કી જ નથી. પણ સત્સંગના પાયા, સત્સંગના શબ્દ આમ હૃદયમાં ધરબી રાખ્યા હોય ને તો દેશકાળમાં આપણે ડગી ન જઈએ. ઘણાય ખરાબ દેશકાળમાં એમ કહે કે હવે તો મારે મરી જવું છે, અરે મારે જીવવું જ નથી. પણ વાલા બહેનો, જિંદગી હશે ને તો કાલ સવારે સુખનો સૂરજ ઉગશે. પણ ક્યારેય પણ મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે, ક્યારેય પણ ગમે એટલી મુશ્કેલી આવે ને આત્મઘાત કરવાનો કોઈ દિવસ પણ સંકલ્પ પણ ન કરવો. અને જેણે પણ મુશ્કેલીમાં આત્મઘાત કરવાનો કે જીવન ટૂંકાવવાનો સંકલ્પ કર્યો, વાલા બહેનો શાસ્ત્ર એવું લખે કે અનંત જન્મ સુધી ભૂત યોનિને પામે અને મહાકષ્ટને પામે. એટલે દુઃખ હોય એ વાલા બહેનો કદાચ બે પાંચ વર્ષમાં વિસરાઈ જાય, ભૂલાઈ જાય, પણ જો જિંદગી હશે ને તો વાલા બહેનો ફરીથી સુખના દિવસો એ આપણને દેખાય છે.
માટે આ દુનિયામાં કોઈ એવું નથી કે જેના જીવનમાં કષ્ટ ન હોય, અને દુઃખ હોય ને ત્યારે તો આપણને ભગવાન યાદ આવે છે. માં સીતા માતા એ સ્વયં જનક રાજાની પુત્રી હતી, દશરથ રાજાના પુત્ર વધુ હતા અને સ્વયં રામચંદ્ર ભગવાનના પત્ની હતા. અને છતાં પણ આપણે જોઈએ છે એના જીવનમાં જે દુઃખની હારમાળા, નહીં તો પ્રારબ્ધ ભગવાનના પત્ની હોય તો ભગવાન પ્રારબ્ધ ન ફેરવી દે, પણ વાલા બહેનો જે કર્મમાં લખાયું છે એ વ્યક્તિએ ભોગવવું જ પડે. ભગવાનને આશરે જઈએ એટલે કદાચ સૂળીનું આવવાનું હોય ને તો કાંટે મટી જાય, અને ભગવાનને આશરે હોય તો આપણને ધીરજતા પ્રાપ્ત થાય. કાંઈ વાંધો નહીં, આ જન્મે ભોગવી લઈએ, અંતે તો અક્ષરધામ મળવાનું છે ને. એ ધીરજતા આપણને સત્સંગમાંથી પ્રાપ્ત થતી હોય છે. ત્યારે જો સ્વયં અવતાર આવ્યા હોય અને એને પણ જો કષ્ટ હોય, એણે પણ વાલા બહેનો આ લોકના દુઃખ સહન કરવાના આવ્યા હોય તો હું ને તમે કોણ? સીતા માતાએ પરણીને આવ્યા તે નક્કી નહોતું કર્યું કે જે પુરુષ સાથે પરણું છું એની સાથે તો મારે ચૌદ વર્ષ સુધી ખુલ્લા પગે વનમાં જવું પડશે. અને વનમાં ગયા પછી એ નક્કી નહોતું કે મારે કેટલા સમય સુધી એ રાવણની લંકામાં અસુર સાથે રહેવું પડશે. અને ત્યાં ગયા પછી પણ એને એ નહોતું નક્કી કે અયોધ્યામાં આવ્યા પછી ગાદી પર બેઠા પછી હું સુખ જ ભોગવીશ. સુખ ભોગવું તું? ટૂંક સમયમાં તો વાલાબેનો ફરીથી એ એ વાલ્મીક ઋષિના આશ્રમમાં એ બાળકોને એ લાકડાના ઘોડિયા કરી અને હિંચકાવીને મોટા કર્યા. તો આપણે કદાચ નાનું મોટું દુઃખ હોય ને તો આવા પાત્રને યાદ કરી લેવા કે રાજરાણી હોવા છતાં, રાજકુંવરી હોવા છતાં જે બાળકોને જંગલમાં મોટા કરે એવા દુઃખ સહન કરનારી આ ભારતની નારીઓ હતી. તો હું એ જ માટીમાં જન્મેલી છું અને એટલું કષ્ટ હોય તો મારે પડી ભંગાય નહીં. આ એટલા માટે જ પાત્ર થઈ ગયા છે, મને ને તમને પ્રેરણા આપી દે. ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ જેવા શાસ્ત્રીજી મહારાજ હતા ને તો પણ વાલા બહેનો એના જીવનમાં પણ કોઈ કષ્ટનો પાર નહોતો, અને છતાં પણ ભગવાનને સાથે રાખીને કેવા કાર્ય કર્યા હતા. ત્યારે આ જિંદગી છે એટલે સમજી જ રાખવાનું, કર્મથી કોઠાર ભાંગી અને આપણી જિંદગી બનાવી છે. ગમે ત્યારે ગમે એ કર્મ આપણી નજર સામે આવી જાય ને તો કઠણ છાતી રાખી, ધીરજતા રાખી અને પરિસ્થિતિને પાર થઈ જાજો. ધર્મદેવમાં ભક્તિ દેવીને સમજાવે, દેવી તમે ધીરજતા રાખો, આ દુખિયા રાથી જગભૈરું સુખ્યો ન મળે કોઈ, સમસ્યામાં જે સ્થિર થયો.